મિત્રો, પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી રહ્યો છે, ત્યારે આ વચ્ચે જમ્મુ કાશ્મીરથી સૌથી મોટા અને એક અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં એકસો ને પંચોતેર શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. હથિયારોનો ખડકલો પણ જપ્ત કરાયો છે. જમ્મુ કાશ્મીરમાં ચાર સહિત બે દિવસમાં સાત આતંકીઓના ઘરને પણ ઉડાડી દેવામાં આવ્યા છે. કુપવારામાં હથિયારનો મોટો જથ્થો ઝડપાયો હોવાના અહેવાલ છે. મિત્રો, સુરક્ષા દળોએ જમ્મુ કાશ્મીરમાં સક્રિય એવા ચૌદ આતંકવાદીઓની યાદી પણ તૈયાર કરી લીધી છે અને તેમને ઝડપી લેવા માટે તેનું અભિયાન પણ શરૂ કરી દીધું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે મિત્રો તણાવ વધી રહ્યો છે. આવા સમયે પાકિસ્તાની સૈન્ય સતત ત્રીજા દિવસે પણ એલઓસી ઉપર ગોળીબાર ચાલુ રાખ્યો હતો. બીજી બાજુ પહેલગામ હુમલા પછી જમ્મુ કાશ્મીરમાં જોખમ હજુ મિત્રો ઘટ્યું નથી. ગુપ્તચર એજન્સીઓએ કેન્દ્ર શાસિત પ્રદેશમાં પ્રવાસન સ્થળો ઉપર વધુ એક હુમલાનું આતંકવાદી કાવતરું હોવાની પણ આશંકા વ્યક્ત કરી છે. આવા સમયે સુરક્ષા દળોએ વધુ ચાર આતંકીઓના ઘર તોડી પાડ્યા છે અને એકસો ને પંચોતેર શંકાસ્પદ આતંકવાદીઓની અટકાયત પણ કરી છે. પહેલગામ આતંકવાદી હુમલા પછી પાકિસ્તાની સૈન્ય કોઈ પણ ઉશ્કેરણી વિના વાસ્તવિક અંકુશ રેખા પર ગોળીબાર પણ શરૂ કરી દીધો છે, જે તેમની એક નાપાક હરકત કહી શકાય છે, જે શનિવારે પણ ચાલુ રહી હતી. સામે છેડે ભારતીય સૈન્યએ પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. પાકિસ્તાની આર્મીએ સમગ્ર કાશ્મીરમાં અંકુશ રેખા પર વિવિધ જગ્યા પરથી નાના હથિયારોથી ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં કોઈ જાનહાનિ થઈ નથી કે કોઈ ઈજા પહોંચી નથી તેમ સૂત્રોએ જણાવ્યું છે. પહેલગામ હુમલા પછી જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળો મિત્રો એલર્ટ પણ થઈ ગયા છે. છતાં જમ્મુ કાશ્મીરના પ્રવાસન સ્થળો પર આતંકવાદીઓ દ્વારા વધુ હુમલા કરવાનું કાવતરું પણ ઘડવામાં આવી રહ્યું છે, જે ગુપ્તચર એજન્સીઓના અહેવાલો અનુસાર છે. ગુપ્તચર એજન્સીઓ મુજબ પાકિસ્તાન સ્થિત લશ્કરે તૈયબાનું ખતરનાક મોડ્યુલ કાશ્મીરમાં ફરીથી આતંકવાદી હુમલાની તૈયારી પણ કરી રહ્યું છે. આ વખતે ટાર્ગેટ કિલિંગ સાથે મોટા આતંકી હુમલાની પણ આશંકા છે. આ આતંકીઓના નિશાના પર દક્ષિણ કાશ્મીરના પ્રવાસન સ્થળો, જેના પગલે સમગ્ર કેન્દ્ર શાસિત પ્રદેશમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. સુરક્ષા દળોએ જમ્મુ કાશ્મીરમાંથી આતંકીઓનો સફાયો કરવા માટે વ્યાપક સ્તરે સર્ચ ઓપરેશન અને ધરપકડ અભિયાન શરૂ કર્યું છે. સુરક્ષા દળો હાલ દિવસ રાત અભિયાન પણ ચલાવી રહ્યા છે. આતંકવાદીઓને મદદ કરનારા લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. સુરક્ષા દળોએ એકલા અનંતનાગમાં જ એકસો ને પંચોતેર શકમંદ આતંકવાદીઓની ધરપકડ કરી છે. તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. અનંતનાગ પોલીસે તો એમ પણ કહ્યું છે કે કોઈ પણ સંભવિત આતંકી નેટવર્કને તોડી પાડવા માટે અને જિલ્લાને સુરક્ષિત કરવા માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અનંતનાગ પોલીસે લોકોને પણ શકમંદો અથવા તો શકમંદ પ્રવૃત્તિ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ વિનંતી કરી છે. બીજી બાજુ મિત્રો, સુરક્ષા દળોએ જમ્મુ કાશ્મીરમાં સક્રિય એવા ચૌદ આતંકવાદીઓની યાદી પણ તૈયાર કરી છે અને તેમને ઝડપી લેવા માટે અભિયાન પણ શરૂ કર્યું છે. આ આતંકીઓ પાકિસ્તાન સ્થિત લશ્કરે તોયબાના વિદેશી આતંકીઓનું નેટવર્ક મજબૂત બનાવી રહ્યા છે, છતાં સ્થાનિક સ્તર પર અનેક પ્રકારની સહાય કરે છે અને તેમને આશરો પણ આપવામાં આવે છે. આ નેટવર્કને શક્ય તેટલા વહેલાથી વહેલા તોડી પાડવામાં આવશે. મિત્રો, સુરક્ષા દળોએ શનિવારે વધુ ચાર આતંકીઓના ઘર પણ તોડી પાડ્યા છે. આ સાથે બે દિવસમાં કુલ સાત આતંકવાદીઓના ઘર આઈઈડીથી બ્લાસ્ટ કરીને ઉડાડી દેવામાં આવ્યા છે અથવા તો બુલડોઝરથી પણ તોડવામાં આવી રહ્યા છે. આ સિવાય સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશનમાં શનિવારે આતંકવાદીઓના છુપાવાના એક સ્થળનો ભંડાફોડ કરી નાખ્યો હતો અને મોટી સંખ્યામાં હથિયારો અને દારૂગોળો પણ મિત્રો જપ્ત કર્યો છે. ઉત્તરીય કાશ્મીરના મુસ્કાતાબાદ માછીલના જંગલમાંથી સુરક્ષા દળોએ પાંચ એકે ફોર્ટી સેવન રાઇફલ, આઠ એકે ફોર્ટી સેવન ઉપરાંત મેગેઝિન, એક પિસ્તોલ, એક pistol magazine, A K forty seven દારૂગોળાના છસો ને સાહીઠ રાઉન્ડ, એક પિસ્તોલ રાઉન્ડ અને એમ ફોર દારૂગોળાના પચાસ રાઉન્ડ પણ જપ્ત કર્યા છે. એટલે મિત્રો, પોલીસની જોરદાર અત્યારે એક પહેલ જોવા મળી છે અને તેની અંદર આગળને આગળ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, આ એક નવા સમાચાર છે અને આવા ને આવા નવા સમાચાર માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણે ફરીથી એક નવું અપડેટ લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.